નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. નવનિર્મિત તાલુકા પંચાયત કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. જામનગર તાલુકાના પંચાયત કચેરી આશરે ત્રણ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવી. બે માળની નવી બિલ્ડિંગમાં તાલુકા પંચાયતની કચેરીમાં કોન્ફરન્સ રૂમ, હોલ, પદાધિકારીઓ અને અધિકારીઓની ચેમ્બર બનાવવામાં આવી. રાજ્યના મંત્રી મુળુભાઈ બેરા અને રાઘવજી પટેલે તાલુકા પંચાયતની કચેરીનું લોકાર્પણ કર્યું. અગાઉ જૂની કચેરીમાં ઓછા રૂમ અને પૂરતી વ્યવસ્થા ન હતી, નવી બિલ્ડિંગમાં મીટિંગ રૂમ સહિતની સવલતો ઊભી કરવામાં આવી છે. લાંબા સમયથી તાલુકા પંચાયતની કચેરીના કામ અન્ય વૈકલ્પિક જગ્યાએ કરવામાં અગવડતાઓ રહેતી, જે નવી બિલ્ડિંગનું લોકાર્પણ થતાં દૂર થશે. AMAZING JAMNAGAR OFFICIAL, Jamnagar.
માનનીય કેબિનેટ મંત્રી શ્રી અને જિલ્લા પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ, માનનીય કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ, માનનીય શ્રી નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, કેશુભાઈ કેશુરભાઈ લૈયા, ઉપપ્રમુખ શ્રી તાલુકા પંચાયત જામનગર, ચંપાબેન દિનેશભાઈ પરમાર, કારોબારી સમિતિના ચેરમેન શ્રી તાલુકા પંચાયત જામનગર.
તાલુકા પંચાયતના નૂતન ભવનનું હમણાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. જામનગર તાલુકો જામનગર જિલ્લામાં સૌથી મોટો તાલુકો અને જિલ્લા મથકનો તાલુકો છે. સાઠ વર્ષ પહેલાં અહીંયા અગાઉનું જૂનું જે બિલ્ડિંગ હતું એની અહીંયા પાણી પણ નીચાણવાળી જગ્યા હતી તો ખૂબ ભરાતું હતું. નવું બિલ્ડિંગ જે બન્યું છે એ અને ઊંચાઈ ઉપર લઈ અને સંપૂર્ણ ફર્નિચર અને તમામ પ્રકારની સુવિધાઓ સાથેનું અદ્યતન બિલ્ડિંગ આ નૂતન ભવન તાલુકા પંચાયતનું આજે બને જેનું લોકાર્પણ થયું છે, એમાં આપણા એના જામનગર જિલ્લાના બધા આગેવાનોની ઉપસ્થિતિમાં એના સ્થાનિક ધારાસભ્યને અમારા સિનિયર મંત્રી શ્રી રાઘવજીભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ ધારાસભ્ય મેઘજીભાઈ સહિત જિલ્લા અને તાલુકા પંચાયત સંગઠનના હોદ્દેદારો સાથે ઉપસ્થિત રહ્યા. દરેક ગામના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો અને ખૂબ મોટી સંખ્યામાં આજના આ નૂતન તાલુકા પંચાયત ભવન, જે તાલુકાનું સેવા સદન કહેવાય એવું અદ્યતન આ ભવનનું આજે હમણાં લોકાર્પણ કરવામાં આવ્યું છે.
મુળુભાઈ, આપણે જાહેરાત.